પવિત્ર રમઝાન માસને પૂરો થવાના સાતમા દિવસને સસાઈદ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે મુસ્લિમ સમાજના લોકો સવાલના બીજા દિવસથી સતત છ દિવસ રોજા રાખી સાતમા દિવસે સસાઈદની ખુશીમાં આ દિવસ તરીકે ઉજવતા હોય છે હાલમાં સસાઈડના રોજાઓ પ્રત્યે માત્ર આઠ વર્ષથી પંદર વર્ષની ઉંમરના બાળકોમાં રોજા મૂકવાનો શોખ વધારે જોવા મળતો હોય છે આ રોજાઓની ખુશીમાં પરિવારજનો દ્વારા જલેબીઓ મીઠાઈ બરફી તેમજ જમનના કાર્યક્રમો કરતા હોય છે ગતરોજ વડોદરા શહેરમાં અનેક જગ્યાઓ પર આવા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા વાત કરીએ વડોદરા શહેરના તાંડલજા વિસ્તારમાં રહેતા અને સામાજિક કાર્યકર એવા શેખના માત્ર વર્ષના પુત્ર મોહમ્મદ અલી શેખે મહિના અને દિવસના રોજા રાખી અલ્લાહની બંદગી કરી સસાઈદ મનાવવામાં આવી હતી જેથી પરિવારજનો અને વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો તેને લઈ ગત રાત્રે તાંડલજા ખાતે સગા સંબંધીઓની દાવત કરતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો

ત્રીસ ત્રીસ રોજા મૂકીને અને બીજા આઠ છ રોજા પણ ઉપલબ્ધ મૂકીને જેને સસાયિત કહેવામાં આવે છે સવાલના છ રોજા એના બારામાં એના પપ્પાની ખુશીના મોકા પર આ એના પપ્પાએ આઠસોથી નવસો હજ આદમીને બોલાવીને જમણવાર કરાવ્યું અને રોજો ખોલાવવાનો આજે જે પ્રોગ્રામ હતો એનો પ્રોગ્રામ છે આ રોજાની જે પ્રેરણા છે તે ક્યાંથી મળે છે આ જે રોજાની જે પ્રેરણા છે તો રોજો જે છે એ મુસલમાનો માટે નફ્સ મારવાનું એટલે કે ખા ખ્વા મારવાનું જે કામ કરે છે અને એ એ જે પ્રેરણા છે એ બાળકોથી લઈને મોટાથી લઈને જે અમારા ઇસ્લામિક મદરસા હોય છે જેની અંદરથી મળે છે અને જેમાં બતાવી જાય છે કે ઇસ્લામ શું વસ્તુ છે ઇન્સાનિયત શું છે એ રીતે ત્યાંથી બધું શીખવાડવામાં આવે છે એટલે હમણે છોકરો એટલો એક્સપાયર થઈને એનો મૂકેલો છે આ જે રમઝાન મહિનો હોય છે એના પછી જે રોજા હોય છે તે સસાઇઝ વિશે થોડું સમજાવશો રોજા જે તીસ હોય છે એ ફરજ હોય છે અને બાકીના જે છ રોજા હોય છે તે નિફલી રોજા હોય છે પણ આ નિફલી રોજા જે હોય છે જે રાખીએ તો સવાબ છે ના રાખીએ તો કોઈ ગુનો નથી તો પણ આ જે આટલો નાનો બાળક છે જેને મદરસામાંથી એવી તાલીમ મળી હતી કે આ છ રોજાનું બહુ મહત્ત્વ છે જે રમઝાનના છ રોજા રાખશે એના માટે અલ્લાહના ત્યાં બહુ મોટી ફઝિલત છે એના એના રોજા મૂકવાથી એના મા બાપને એના એના પરિવારને બહુ મોટી એક ઉપલબંધી અલ્લાહ આપશે હર હર આફત ભલાઓ મુસીબતોથી અલ્લાહ બચાવે છે એટલા માટે હમણાં આ રોજા મૂકેલા છે શું નામ જમારું મારું નામ મીર મંજુર લીલા છે જી આજે સાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે આજે અમે આ નાના બાળકને અમે બહુ પ્રોત્સાહન માટે ઘણી ખુશી થઈ છે અમને કે આ છોકરાએ એક મહિનાના માહેર રમઝાનના પૂરા મહિનાના રોજા રાખ્યા છે અને બીજા સસાઈટના છ રોજા રાખીને સસાઈટનો પ્રોગ્રામ કર્યો છે આની હિંમત કેવું પડે રોજા રાખીને સ્કૂલ જાય છે મદ્રાસે જાય છે